મારી બેટી, આ એકદમ જુવાન થવાની દવા બની જાય ને તો આ બધા કલાકારને છે ને પાછા પાડી દઉં. મારું બેટું આ ગટપણમાં સારું ગવાતું નથી.
આ મારો ભાઈ ધીરે હોય ને તો સારું. ક્યાં હશે આ?
કા ભઈલા,
શું કરતો હતો?
કાંઈ નહીં ભઈલા, તું શું કામે આવ્યો એ કે?
એ વરસાદ હારો થયો છે ને, આપણું તલાવ રહ્યું ને એ સલકાઈ ગયું છે. તે મને એમ થયું મારા ભાઈ નવરો હોય ને તો બે રહ્યા ને તલાવે આંટો મારતા આવી, નાતા આવી, લુગડા ધોતા આવી.
ના ના ભઈલા, મારે નથી આવું નાવા.
એ નાનાનો દીકરો ક્યાં થાસ? એ આ પરસેવાનો ગંધાસ. પછી તને પ્રોગ્રામ કોણ તારો બાપો દે? આ નાવા ભેગીનો થાને.
હા તે વાંધો ને, જા તું લુગડા લઈ અને રે હાલ, હું આવું છું.
કઈ આવજે પાછો.
એ હો. હાય, મારો ભાઈ વિયો જો.
મારું બેટું આ આફ્રિકાનું આખું જંગલ દોરી નાખ્યું ને તઈ આ બ્રહ્મકમળના ફૂલ માંડ આટલા ચડ્યા. મારા બેટી આ એકવાર જુવાન બને ને એટલી દવા માંડ બનશે.
આ મારો ભાઈ રહ્યો ને ભારે ટાઢો, હું એને કઈ ના આવ્યો છું કે નાવા જવાનું છે, પણ એ ભૂલી ગયો છે ને તો મારે એને પાછું બોલાવા જવું જોઈશે. ભૂરિયા, શું કરે? એટલે હાલ ને હાલ ને ભલા મણા, આમ લુગડા લે.
હાય હાય હાય.
પેલા તને હાસુ કહું કે તને આ પ્રોગ્રામ કેમ નથી જડતા? એ કોઈ દી તું ટેમે હરખું કામ નથી કરતો એટલે. હાલ આમ
આ મારા ભાઈને શું ખબર પડે કે હું શું કામ કામમાં ટાઢો છું? જ્યારે હું જુવાન થઈશ ને તે મને જોઈને મારા ભાઈની આંખું ફાટી રહેશે.
જોઈ તો પેલા આખે આખું તલાવ સલકાઈ ગયું છે ને.
હા,
આમ જો પાલર પાણીમાં લુગડા ખાયો ઘા હારા થઈ જાય.
કેમ ભઈલા બેહી ગયો?
કાંઈ નહીં ભઈલા, થોડીક રહીને મારી તબિયત સારી નથી, મને આમ ફેર સડતા ને એવું લાગે છે.
વાંધો નહીં, ઘડીક આરામ કરી લે.
ભઈલા, ભઈલા, ભઈલા!
આને શું થયું ભઈલા? આ મારો ભાઈ ભાગ્યો શું કામ? મારો દીકરો મારો આ દવા પી ગયો લાગે છે. એ ભઈલા, એ ભઈલા, મારો ભાઈ રહ્યો ને આ બધી દવા પી ગયો છે. એને જુવાનની અસર થતી છે એટલે એને બીક લાગતી છે. ભઈલા!
સરકારના નિયમ કેવા છે કાંઈ ખબર નથી પડતી. મારે લેવો તો ગેસનો બાટલો, તે સરપંચ કે તારે બાયડી નથી. હવે બાયડી લાવી મારે ક્યાંથી? નો હોય અને આ બર્તન લેવા આવવું પડે છે.
મારું બેટું આને શું થયું કાંઈ ખબર જ ન પડી.
ભૈલા, એ ભૈલા, એ ભૈલા,
ભૂરા દાદા કોને ગોતો હો?
એટલે ટપુડા ડોહલી અહીંયા આવ્યો તો
આયો તો પણ મને જોઈને તો આમ ગાયો ઘા ભાગ્યો પાછો.
એ ડોહલી જુવાન થઈ ગયો તો જુવાન
એ ભૂરા દાદા, મહેણ લાકડા ગયા હોય એ પાછા આવે તે આ ગઈઢો છે એ જુવાન થાય.
તો મારું બેટું એને થાતો શું હશે?
ભૂરા દાદા શું વિચારમાં પડી ગયા?
એ કાંઈ નહીં ટપુડા, આ લાકડા મૂકી હવે તડકે અને હાલીને ગોતવા જવું છે.
હાલો દાદા, બીજું બધું ઠીક, એને થયું છે શું?
એ કાંઈ નહીં ટપુડા, અમે તલાવે લુગડા ધોવા આયા અને આવડી ગમથી ડેડકી ભારી અને ભાગ્યો, એ ભાગ્યો.
એને ડગરું બગરું તો નથી સટકી ગયું ને?
ના ના, એવું કાંઈ નથી.